યા હુસૈન યા હુસૈનના નાદ સાથે વડનગર અમતોલ દરવાજા ચકલા વિસ્તાર ગુંજી ઉઠ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મોહરમ પર્વ નિમિત્તે વડનગરમાં ઇમામ હુસૈનની યાદમાં હજરત ઇમામ હુસૈનના અજાદારો દ્વારા તાજિયા નીકાળી અજાદારી કરવામાં આવી. વડનગર અમતોલ દરવાજા ચકલા વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હજરત ઇમામ હુસૈનની યાદમાં તાજિયાનો જુલુસ સાથે મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ 9 મોહરમના રોજ સાંજે તાજિયા નીકાળીને રાત્રિના સમયે અજાદારી કરીને 10 મોહરમના રોજ સાંજે વડનગર નગરમાં જુલુસ નીકાળી યા હુસૈનના નાદ સાથે અજાદારોએ તેમની અજાદારી કરતા હોય છે. જુલુસ દરમિયાન કોમી એકતાના પણ દર્શન થયા. હિન્દુ મુસ્લિમ સહિતના લોકોએ રસ્તામાં શરબત, દૂધ, કોલ્ડ્રિંક જેવી સેવાઓ કરીને એક એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મોહરમ નિમિત્તે હિન્દુ મુસ્લિમ સહિતના લોકો માનેલી માનતાઓ પણ પૂરી કરવા આવતા હોય છે અને દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર ખાતે મોહરમનો તહેવાર મુસ્લિમ બિરાદરો દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવેલ. આ પર્વની મહિમા એવી છે કે ઇમામ હુસેન અને ઇમામ હસનની સોદાય કરબલાની 72 શહીદોની યાદમાં ઉજવવામાં આવતો આ તહેવાર મુસ્લિમો માટે બહુ જ મહત્વ ધરાવે છે. આ મોહરમ મહિનામાં મુસ્લિમો માટે નવો વર્ષનો મહિનો ગણવામાં આવે છે. તે આ તહેવાર નિમિત્તે 10 દિવસ માટે હજરત ઇમામ હુસેનની યાદમાં મસ્જિદોમાં તકરીર રાખવામાં આવે છે. છબીલો બાંધીને લોકોને પાણી અને શરબત પીવડાવવામાં આવે છે. આજના દિવસે મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા કાઢી ઝુલ્ફીકાર બનાવી તહેવારની ઉજવણી કરવામાં આવે છે. મોહરમ મહિનાના 10મા ચાંદના દિવસે ઠેર ઠેર કોલ્ડ્રિંકની સેવાઓ આપવામાં આવે છે.
આજના દિવસે ચક્કર વિસ્તારમાં રોજદારો માટે શરબત અને ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. મોહરમના આ તહેવાર નિમિત્તે તાજિયા કસ્બા વિસ્તાર, મોમનવાડા અને કસઈવાડામાં ફેરવીને ફરી સ્થળ ઉપર મૂકી મુસ્લિમ બિરાદરો દ્વારા દુઆ કરવામાં આવે છે. કોમી એકતાનો આ તહેવાર હિન્દુ બિરાદરો પણ આ સામેલ થતા હોય છે. આજના દિવસે વિજાપુર પોલીસ દ્વારા પણ સારો એવો સાથ સહકાર આપીને આ તહેવારમાં સહભાગી થાય છે. આજના દિવસે વિજાપુર પીઆઈ શ્રી વનરાજસિંહ ચાવડા દ્વારા અને પીએસઆઈ ગોસ્વામી સાહેબ તથા બારેજા સાહેબ તથા પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે ખડે પગે ઊભા રહીને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની ખાસ તકેદારી રાખવામાં આવે છે. રિપોર્ટર અલ્તાફ પઠાણ, વિજાપુર.